પાટણ નજીક ફરી એક વખત શંકાસ્પદ ઘીના એકસો ને પાંચ ડબ્બા ઝડપી પાડવામાં સફળતા મળી છે. પાટણ એસઓજીએ ફરી એક વખત શંકાસ્પદ ઘી ઝડપ્યું છે. આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ બાણું લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ભેળસેળ ઘી પાટણથી મુંબઈ પહોંચે તે પહેલાં જ એસઓજીએ રેડ કરી હતી અને આ નકલી ઘી મામલે એસઓજીએ સાત વેપારીઓને નજરકેદ પણ કર્યા છે અને પૂછપરછ હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે પાટણ જિલ્લામાં વારંવાર નકલી ઘી તેમજ તેલ ઝડપવાની ઘટના સામે આવી રહી છે અને કડક કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં પણ આવી રહી છે. તેમ છતાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આ તત્વો પોતાના કારોબારમાં વ્યસ્ત છે.
કે પાટણ શહેરમાંથી મુંબઈ તરફ જતી રાજધાની ટ્રાવેલ્સ કે જેનો નંબર છે A S zero one N C nine triple એઇટમાં કેટલોક ભેળસેળયુક્ત ઘીનો જથ્થો છે. આવી બાતમી હકીકત મળતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ સોલંકી સાહેબ અને તેમની ટીમે ઋણી નજીક રેડ કરી અને આ બાતમી હકીકતવાળી જે લક્ઝરી બસ છે એ ચેક કરતા એમાંથી નાના મોટા ડબ્બા નંગ એકસો પાંચ, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બાણું હજાર થાય છે, જેવો બનાવટી ઘીનો જથ્થો મળી આવતા તેમાંથી સેમ્પલ લઈ અને એફએસએલમાં પૃથ્થકરણ અર્થે મોકલવામાં આવેલ છે અને જો આ બનાવટી હોવાનું સર્ટિફિકેટ આવશે તો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. આજે આજે બનાવ છે એ માટે ટ્રાવેલ્સનો ચાલક છે સમીર ખાન બલોચ અને કંડક્ટર છે રણજીત ઠાકોર, આ બંનેની હાલમાં પૂછપરછ ચાલુ છે અને પાટણ શહેરના અલગ અલગ કુલ નવ વેપારીઓએ આ ઘીનો જથ્થો છે એ પાટણથી મુંબઈ મોકલવા માટે આ લક્ઝરી બસમાં મૂકેલ હતો, એ પ્રાથમિક હકીકત આ તપાસ દરમિયાન ખુલવા.